વાલિયા તાલુકાના ભમાડિયા ગામ નજીક એક ટ્રકમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ વહન થઈને આવ્યું હોવાની વાત વાયુવેગે પ્રસરતા જ સ્થાનિક ગ્રામજનોના ટોળા એક ટ્રકને ઝડપી પાડી હતી. જે બાદ સમગ્ર ઘટના અંગેની જાણ વાલિયા પોલીસને કરવામાં આવતા પોલીસે સ્થળ ઉપર પહોંચી ટ્રકનો કબજો કરીને લઈ મામલો તપાસનો ઘમઘમાટ શરૂ કર્યા હતા. આ બધા વચ્ચે એક લોક ચર્ચાએ પણ ભારે જોર પકડ્યું હતું કે કેટલાક સ્થાનિક રાજકારણીઓ સ્થળ ઉપર આટાફેરા મારી રહ્યા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસે ટ્રકનો કબજો લઈ તેમાં રહેલા શરાબના જથ્થાની ગણતરી શરૂ કરી છે. જોકે આ લખાય છે ત્યાં સુધી સમગ્ર મુદ્દામાલમાં કેટલો છે અને કોણે આ પ્રકારે દારૂનો જથ્થો મંગાવ્યો હતો તે તમામ બાબતો સત્તાવાર રીતે પોલીસ વિભાગે જાહેર કરી ન હતી.
એ કેમ કેમ ટ્રકનો ડ્રાઈવર ક્યાં છે? કઈ ટ્રકનો ડ્રાઈવર કોણ છે? બોલ, કોણ હતું ડ્રાઈવર? કોણ હતો? આટલી સ્પીડમાં ગામમાંથી ગાડી કેમ કાઢી? માંદર ચોટ. ટ્રકનો ડ્રાઈવર ક્યાં છે? કોણ ડ્રાઈવર? ડ્રાઈવર તું હતો નહીં? કોણ તું ડ્રાઈવર હતો?
ગાડી કોણ હાકેલ તું?
ડ્રાઈવર કોણ હતો લા? ડ્રાઈવર કોણ હતો કુલા? ડ્રાઈવર આ સરપંચ સાહેબ છે. ડ્રાઈવર તું હતો? ડ્રાઈવર કોણ તું હતો ને?
હું છે ટ્રકમાં માલ? હું છે ટ્રકમાં? હોય.
ભરતભાઈ, ફોન કરો.
ફોન કરો.